અભયારણ્યમાં પરવાનગી વગર સિંહ દર્શન માટે જવું એ દંડનીય અપરાધ છે. ત્યારે અમરેલીમાં સિંહની પજવણી કરતા અમદાવાદ વન કર્મચારીની અટકાયત કરવામાં આવી હતી. અમદાવાદના વન કર્મચારી શૈલેષ ડોડિયાએ તેના 4 મિત્રો સાથે ખાંભાના જંગલમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ કર્યો હતો તથા સિંહ સાથે વીડિયો સેલ્ફી લઈને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા. જે અંગે તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી તથા વન કર્મચારીના મિત્રો સાથે 21,000નો દંડ વસૂલાયો હતો. તો જે પ્રકારે ગીર સોમનાથના અભયારણ્યમાં પરવાનગી વગર સિંહ દર્શન માટે જવું એ દંડનીય અપરાધ છે. ત્યારે અમરેલીમાં સિંહની પજવણી કરતા અમદાવાદના વન કર્મચારીની જ અટકાયત કરવામાં આવી. અમદાવાદના વન કર્મચારી શૈલેષ ડોડિયાએ તેના 4 મિત્રો સાથે ખાંભાના જંગલમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ કર્યો હતો અને તેને જ લઈને તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. વન કર્મચારી જ નિયમોનું ઉલ્લંઘન કરશે તો અન્ય પાસેથી શું અપેક્ષા રાખવી તે પણ એક મોટો સવાલ થઈ રહ્યો છે. વન કર્મચારી હોવા છતાં કેમ શૈલેષ ડોડિયા આ પોતાની ફરજ ભૂલ્યા હોય તે પ્રકારેનો આ સમગ્ર મામલો છે. સંવાદદાતા દિલીપ ફોનલાઈન પર જોડાયા છે. દિલીપ, ગીર સોમનાથના અભયારણ્યમાં પરવાનગી વગર સિંહ દર્શન માટે જવું એ દંડનીય અપરાધ છે. જેને જ્યારે વન કર્મચારી જ આ તમામ જે નિયમોનો ભંગ કરતા હોય તો પછી કેવી રીતે ચાલે? દિલીપ.
જી, વનતંત્રની અહીં લાલિયાવાડી સામે આવી છે. અમદાવાદના ફોરેસ્ટરે ખાંભાના જંગલમાં ઘૂસીને લાયન શો કર્યાનું હાલ સામે આવ્યું છે. આ અમદાવાદનો ફોરેસ્ટર છે એ એમના મિત્રો સાથે ખાંભાના જંગલમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ કર્યો હતો. ગેરકાયદેસર રીતે આ રેવન્યુ વિસ્તાર સહિતને જે જંગલનો વિસ્તાર છે ત્યાં પ્રવેશ કરી અહીં ગેરકાયદેસર સિંહ દર્શન કર્યા હતા. અહીં પ્રતિબંધિત વિસ્તાર છે જંગલમાં આ ફોરેસ્ટર શૈલેષ ડોડિયા નામના આ જે શખ્સ છે એમણે ગેરકાયદેસર જંગલ શો કર્યો હતો. એમની સાથે 4 મિત્રો હતા. હાલ જો કે સેલ્ફી લીધી હતી સિંહો સાથે. અહીં વન વિભાગે તપાસ કરતા અહીં આ જે વિડીયો પણ આ અંગે વાયરલ થયો હતો. વન વિભાગે તપાસ કરતા આ વિડીયો 1.5 મહિના પહેલાનો ખુલ્યું હતું. ત્યારે એના આધારે વન વિભાગે 4 લોકોની સિંહ દર્શનના આધારે એને દંડ ફટકારવામાં આવ્યો છે અને આજે ફોરેસ્ટર છે તેના ફોરેસ્ટર સામે હાલ ખાતાકીય પગલા ચાલુ છે. જી
બિલકુલ દિલીપ, જાણકારી બદલ આભાર. ખાંભા જંગલમાં ઘૂસીને લાયન શો નિહાળ્યો હતો. 21,000નો દંડ હાલ તો વસૂલ કરવામાં આવ્યો છે.